નામ બોલવાનું.
કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું રામદેવ પીર. કેમ છો મિત્રો? તો સ્વાગત છે તમારું રામદેવ સ્ટુડિયો બ્લોગમાં. તો આજે હું ને મારી માસીના છોકરા નીરજભાઈ હવે આવી ગયા છીએ બગીચામાં. ચાલુ વરસાદ હતો, અમને શખ જ થતો નતો, તોય અમે આવી ગયા છીએ.
બગીચામાં અમે ચાલુ વરસાદે આમ ઠંડો ઠંડો માહોલ છે, ભારે મજા આવે. મેં મહેશભાઈને કીધું હાલ આપણે દઈ રખડવા, તો પછી અહીંયા રખડવામાં ફોર જી નેટવર્ક આવતું તો અમે ફાઈવ જી પકડવા ગાર્ડનમાં આવીએ.
હમ
આટા મારી છે બગીચામાં
જોઈ શકો છો, હા આ હે અમારું ગાર્ડન,
ગાર્ડન. હાલો હું જરી તમને જાદુગર શીખવાડું. કેમ
જોઈ શકો છો. અમારા ભાઈ તમને જાદુગર દેખાડવા જઈ રહ્યા છે,
अरे कहना क्या चाहते हो?
જાદુગર? ચાલો જાદુગર જાદુગર.
જોઈ લો.
હાલો હું જાદુગર છું હો, તમે જરીક જોજો બધા. કોઈ જોતું નથી ને?
Okay start.
Okay, કોઈ જોતું નથી ને? પાકું ને?
બસ બસ પછી
આ નાનકડું એવું જાદુગર મને આવડી ગયું છે. આ ઓલા સરકસ વાળા કરતા હતા ને તો હું ફોનમાં ભાળી ગયો હતો, વિડીયો જોતો, મને આવડી ગયું. હું એટલું શીખ્યો, હું બીજું હવે શીખશું, જોવું આવડે એટલું.
ઓકે,
ઓકે કરો, ઓકે હું ઉતરી જાઉં ને પડે પછી બધા.
તો તમે અમારું ગાર્ડન જોઈ શકો છો. તો અમે આવી ગયા છીએ ચાલુ વરસાદે વ્લોગ ઉતારવા. Thank you. Like કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
ના ના ચાલુ રાખ. અમે રમેશભાઈ લાંબા હતા એટલે પગ અડી જતા હતા, મારે તો એટલા છે એટલે હું તો કઈ રીતે જાઉં. જો નકોસો ન તૂટે તો, કેમ કે બધા કાટી તો ગયા, પડવાની બીક તો લાગે થોડી.
<laughs>
તમે જુઓ એ હાથમાં લાગે ને
વજન વધી ગયો હે ને, એટલે વજન તમે જોઈ શકો છો, અમારો ભાઈ સ્ટન્ટ કરે છે.
આ ટર્ટ કરવામાં હરીનો ત્રાહો થઈ જાય, કડીનું મણકું ખાઈ રહ્યા ડો તો હવારે હવારે ઘરે વળી કામી નહીં જવે ને ઘરે રાડી દે છે.
<laughs>
આ મરધો લઈ એટલે કોઈને ખબર ન પડે, આમ તો ટીંગે ટીંગે ના લે. અહીંયા જો અહીંથી પાછો ટર્ન મારીને જાઉં હું. આ અમારી મોનોપોલી છે. તમને એવું લાગે કે આ ગાયો ઘા કરે એટલે ગાયો ઘા નથી, હું ટીંગે ગયેલો છું. ખોટું રમેશ તો બતાવો, જો ટીંગે ગયેલો, જો તમે પગ ગુસા, તમે માનો નહીં પાછા મારે.
જો તમે જોઈ શકો છો કેવી રીતે ટીંગાણા છે, જો.
જો એટલે અડધો લઈ લી,
<laughs> હા,
આને થોક પાડી દીધી, મોનોપોલી કહી દીધી ભાઈ આવડાએ. કાંઈ વાંધો નહીં. હાલો હવે અમે જઈએ છીએ મળવું આગળ. આટા મારી છે બે ભાઈ.
તો મિત્રો, હું આજે આમાં હલવાઈ ગયો હું, આમાં બહાર કઈ બાજુ નીકળવું એ ખબર નથી પડતી. હવે બીજું તો ઠીક, પણ આની અંદર ટાયર કોણે રાખ્યું ને એ નથી ખબર પડતી. પહેલા તો
આવો અહીંયા આખું બતાવું તમને કઈ રીતે હે.
તમને મારો ભાઈ આ આખો વિડીયો બતાડશે.
અમે તો ગાડીમાં આવી ગયા છીએ. હવે બહાર વરસાદ હતો બહુ, બરોબર ચાલુ થઈ ગયો છે અમારે, એટલે અમે તો ગાડીમાં આવી ગયા.
હા,
વરસાદ ચાલુ છે બરોબર. હવે ઘરેથી ફોન આવ્યો છે, અમારે જવાનું છે રિપોર્ટ લેવા. માસીને મજા નથી એટલે અમે રિપોર્ટ લેતા આવીએ. રિપોર્ટ લઈને આવીએ. હાલો અમે જઈએ રિપોર્ટ લેવા.
ચલો ચલો,
ચલો ચલો, હાલો થઈ ગયો ચાલો. ફાઇનલી અમે જો રિપોર્ટ લેવા ગયા હતા, રિપોર્ટ બિપોર્ટ લઈ આવ્યા છે. રિપોર્ટ લઈ હવે અમે રિપોર્ટ લઈને નીકળી ગયા છીએ, કેમ કે વરસાદ છે બહુ, તમે જોઈ શકો છો.
જોઈ શકો છો તમે. રિપોર્ટ તો લઈ આવ્યા છે, પણ દવા બહુ પાવરફુલ આપી દીધી છે.
ઉછી કઈ દેખાતી નથી. હાલો દવા બવા લઈ લીધી છે. હવે એક જણાનું પાસે જવાનું છે ઓફિસે, થોડું કામ છે એટલે આપણું પર્સનલી આપણું તો અહીં ક્યાંક ટેકાઈ ગાડી.
ક્યાંક સરખી રીતે મૂકી દીજો.
ચાલો ક્યાં રાખવી, અહીં રાખી દઈ.
હા,
ચાલો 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 ચાલો, એની માસીનો ટાંગ.
નો પાર્કિંગ છે.
ચાલો
હાલો, વરસાદ આવતો તો તમે લેતા આવો.
ફરિયાદ નાખી છે કે લિફ્ટમાં તમે જાઓ અને કે પગથિયેથી હું ઉતરું, બરોબર? ઓલા ક્યાં લિફ્ટ ઉતરવાની.
ઓકે,
તમે વિડીયો પૂરો જોવો તો સેલન થઈ ગયો બે વસાળે પાંચમા માળે લિફ્ટ પૂગી હતી. અમારે ચલો નહીં ઊભો રહે આગળ ખબર.
ચલો.
હું અંદર અંદર જાઉં ને એટલે તું પગથિયાથી, બરોબર? અમારે બે વચ્ચે ચલન થઈ ગઈ છે. હાલો તો આપણે લિફ્ટ આવી ગઈ છે. હવે અહીંયા ખુલે વાં? હાલો ખુલી ગયા. હાલો રેડી. આપણે તો લિફ્ટમાં આવી ગયા છીએ. આપણે ગ્રાઉન્ડ ફ્લોરમાં જવાનું છે આઠમા માળેથી. રમેશભાઈ ગયા છે પગથિયેથી. આપણે લિફ્ટ હવે ઉપડી. હવે તમે જોવો કોણ પેલા પૂગે. અમારે બે ભાઈ વચ્ચે ચેલેન્જ થઈ ગઈ છે અત્યારે. ચાલો સાતમો માળ, છઠ્ઠો માળ નહીં ભેગો.
А я иду гуляю по луне.
કઈ પહોંચ્યો? કઈ કઈ પહોંચ્યો?
ક્યારનો આ પહોંચીને ઊભો હું યાર.
આપણે લિફ્ટમાં હલવાઈ ગયા હતા. આપણે પાંચમા મળે લિફ્ટ ઊભી રહી ગઈ હતી, એટલે અમારે લોસો થઈ ગયો છે. મેડમ ઉપર આવી ગયા ને એટલે. હાલો જો ગાડી ઉપર રહી, ગાડીમાં બેસી અને હાલો રફુ ધક્કા. અમારે બે બે વસાડે ચેલેન્જ હતો, પણ લિફ્ટમાં કોણ પેલા ઉતરે ને કોણ નહીં, બરોબર? તો અમારે લોસો થઈ ગયો. એ પગથિયેથી ઉતર્યો અને હું લિફ્ટમાં ઉતર્યો, તો અમારે લોસો થઈ ગયો. અમારે રમેશભાઈ ઉતરી ગયા, અમારે મેડમ આવી ગયા હતા, એટલે મારે પાંચમા માળે લિફ્ટ ઊભી રહી.
Winner winner chicken dinner.
હા, ચિકન ડિનર કરી નાખ્યો. અમારે રમેશભાઈ જીતી ગયા.
बड़ा हरामी हो बेटा।
મારે કઠણાઈ માથામાં હતી ને તો ચેલેન્જ આપણે જીતેલા હતા. મેડમ મેડમ આવે તો મેડમ મારે સામું સામું જોઈ રહી કે આવડો હું કે વિડીયો ઉતારી ઘડીક એને એમ થયું કે સેલ્ફી બેલ્ફી લઈ લઈએ આપણે.
ઈ નો જીતાય મારો ભાઈ.
કે મસ્ત મોટા તાર ને ભેગા થઈ ગયા. શું કર્યું?
ઈ સાચી વાત હો તમારી.
ચલો કાંઈ વાંધો નહીં, હવે અમે જઈશું ઘરે. બાય બાય, ટાટા. એમ કે વરસાદ બહુ છે તો રોદાય નથી દેખાતી, એવો રસ્તો હે. રોદા બોદા બધું કમ્પ્લીટ હાલે. તપાસટી કરી જાય છે અમે બે ભાઈ.
ફૂલ બાકા ચીકી.
હા, બોલ બાકાજી કી. હાલો બાકાજી કી. હાલો, હલવાઈ ગઈ ગાડી, એ નીકળી ગઈ. હાલો રેડી. હાલો તમને મળીએ આગળ. Thank you, આભાર.
તો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. તો નીરજભાઈ ડ્રેગન ફ્રૂટ ખાધું પણ અડધું બાકી રાખી દીધું હે.
મકોડા ખાધો ખાધો તો ખારું ખારું લાગ્યું.
કાંઈ મકવાડા નહીં અહીંયા, તને વરાએ ખાધું તું જો.
મકોડા ખાધો અહીંયા આવો તો બતાવો તો મકોડો જોઈ. એ મારું એ મારું હેઠાળું ખાઈ ગયો હે.
હા એલા.
મારી જેવા તાવાનો છે બૂટ લગે, કાંઈ ન ઘટે એમાં. હાલો તો અમે બ્લોગ અહીં કરીએ છીએ પૂરો, બરોબર?
તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, શક્કરપારા કરો.